નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત પોથીમાં. આપણે જેવી વાત કરી હતી કે આજે આપણે એવા ગુરુ શિષ્યની જોડીની મુલાકાત કરી રહ્યા છીએ, જેમાં શિષ્ય ગોલ્ડ મેડલ લાવ્યો છે આદનિયારા ગામમાં. અને આજે દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધીમાં પ્રથમ વખત આ આદનિયારા ગામમાં ગોલ્ડ મેડલ આવ્યું છે. તો આપણે તેમની વાત કરીશું, વ્યાયામ શિક્ષક અજીતભાઈ રથવી અને ગોલ્ડ મેડલ લાવનાર પિયુષભાઈ. આજે તેમની આપણે મુલાકાત કરીએ છીએ અને એમની સાથે વાતચીત કરીએ છીએ અને એમના કહાની સાંભળીએ છીએ, સંઘર્ષની કહાની, એ બધું આજે આપણે જાણીશું. આજે ગોલ્ડ મેડલ જે તમે ગામને અપાવ્યું છે અને હર્ષની લાગણી આખું ગામ અનુભવી રહ્યું છે. હવે કઈ રીતે તમે આની શરૂઆત કરી, કઈ રીતે તમને પિયુષભાઈ મળ્યા કે આ વિદ્યાર્થી સિલેક્ટ થશે એમ એટલો તમને વિશ્વાસ હોય, તો એ બધી કહાની તમે દર્શક મિત્રોને જણાવશો.
જે આદરિયાણા પેસેન્ટર શાળા સુરનગર ડિસ્ટ્રિક્ટમાં પાટડી તાલુકામાં આવેલું છે. અને આદરિયાણા સ્કૂલમાં જ્યારે એક વર્ષ પહેલાં અમે ખેલ સાહેબ તરીકે વ્યાયામ શિક્ષક તરીકે ત્યાં આવ્યા, એ પહેલાં એમને મહેશભાઈ જે વ્યાયામનું શિક્ષણ આપતા હતા. એટલે અમે જે એ વખતે અહીંયા સ્કૂલની જે સ્પર્ધાઓ થતી હોય છે એમાં પહેલાં આપણે થોડીક સ્પર્ધાઓ રાખીએ છીએ, એમાંથી જે સિલેક્ટ કરેલી જે સારા બાળકો હોય છે એમને આપણે મેદાન ઉપર લઈ જઈને પ્રવૃત્તિ કરાવીએ છીએ, એમાં આપણે દોડને એવું કરાવીએ છીએ. એમાંથી જે વિશેષ સારું પરફોર્મન્સ આપે એ બાળકોને આપણે સિલેક્ટ કરીએ છીએ. પણ જ્યારે એ બાળકોને મેદાન ઉપર સિલેક્ટ કરવાના થતા હતા ત્યારે ઓલ ઓવર જે અત્યારે આપણી જોડે બેઠા છે પિયુષ, એ પહેલાં જ દિવસથી અમારે એનું પરફોર્મન્સ એટલું ગજબ હતું, એટલે અમને તો તે દિવસે જ લાગી ગયું હતું કે ભાઈ આ ખેલાડી એ આપણા ગામની તો ઠીક છે, પણ ગુજરાત રાજ્યમાં પણ ગોલ્ડ મેડલ એક દિવસ અપાવે. અમને મહેશભાઈ જે અમે વ્યાયામ ટીચર છીએ, અમને તો એવું છે કે એક દિવસ આ પોતે આ વ્યક્તિ આજે ગુજરાતમાં ફર્સ્ટ નંબરે આવ્યો છે, જે દોડમાં ગોલ્ડ મેડલ આપણને જે 20 અને 21 તારીખ નડિયાદ ખાતે ઓલ રાજ્ય કક્ષાની જે ખેલ મહાકુંભમાં જે સ્પર્ધા થઈ એમાં આ ભાઈ પિયુષભાઈ આપણને ત્યાં દોડમાં 50 મીટર દોડમાં અને ગોલ્ડ મેડલ અપાવ્યો છે અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં એ બીજા નંબરે સિલ્વર મેડલ અપાવ્યો છે. એ પિયુષભાઈએ જે અમારી આદરણીય પેસેન્ટર શાળાની તથા તાલુકાની અને સુરનગર જિલ્લાની જે આખા ગુજરાતમાં એક સ્થાન અપાવ્યું છે. આદરણાનું છેવાડાનું ગામ છે તો પણ આખા ગુજરાતમાં માણસો ઓળખતા થઈ ગયા કે ભાઈ આદરણા સ્કૂલનું બાળક છેવાડાનું છે, રણકાંઠે આવેલું ગામ છે.
કોણ છે પિયુષ?
અને એ પિયુષભાઈના હિસાબે, કારણ અમારી મહેનત હતી એને તૈયાર કરવામાં, પણ જ્યાં જે મહેનત કરવાની છે, દોડવાનું છે, જે લડવાનું છે, એ ભાઈ પોતે એમને લડવાનું હતું. એ છોકરું જ એટલું બધું ટેલેન્ટેડ છે કે એ એના ભવિષ્યના જીવનમાં, આવતા જીવનમાં એ ઓલ ઇન્ડિયા પર રમશે અને 2036ની ઓલિમ્પિકની જે દાવેદારી છે ગુજરાતની, એમાં પણ આ ભાઈ પોતે અમને એવું છે કે એને સારા કોચિસ અને સારી એકેડેમીમાં જો એડમિશન મળી જશે તો એ ત્યાં પણ જઈ અને એ ગુજરાતનું પણ નામ રોશન કરશે, એક દિવસ ભારતનું પણ નામ રોશન કરશે.
અજીતભાઈ, મહેનત કરવામાં ઘણો બધો સમય લાગે છે. તમે એક ખેડૂત પુત્ર છો અને તમે વ્યાયામ ટીચર સાથે સાથે એક ખેડૂત પણ છો તમે, ખેતી કામ પણ કરો છો, તો આમાં પૂરેપૂરો તમારે સમય આપવો પડે, તો તમે કઈ રીતે સમયનું આમ મેનેજમેન્ટ કરતા હતા?
ભાઈ, જે ખેલાડી છે એ પણ એક ખેડૂત જ છે. જે ખેલાડી છે એ પણ, એના પપ્પા પણ પિયુષ ભગાભાઈ પણ છે, એ પણ પોતે ખેડૂત જ છે. પણ આમાં કેવું છે, સ્કૂલના ટાઈમમાં 4 વાગ્યા પછી આપણે એમને 4થી 6 ગ્રાઉન્ડ ઉપર લાવી અને એમને જે એનામાં કૌશલ્ય તો ભરપૂર હતા જ, પણ એને ખાલી જે સ્કિલ, એની જે સ્કિલ ડેવલપ કરવાની હતી એ સ્કિલમાં આપણે થોડું એને માર્ગદર્શન આપ્યું. જેમાં દોડમાં જે સ્ટાર્ટિંગ કહેવાનું, આમાં જે સ્પોર્ટની દુનિયામાં સ્ટાર્ટિંગ એને જે સારું મળી જાય તો એ ખેલાડી ફિનિશ પણ સારું કરી શકે છે. એ જે સ્ટાર્ટિંગ ને ફિનિશની જે વ્યવસ્થા એના ભાગરૂપે આપણે એમને જે પણ અને અર્થાત પરિશ્રમ કર્યો છે, એ ભાઈએ સવાર સાંજ 2-2 કલાક એ પોતે મેદાનમાં 5-5 10-10 રાઉન્ડ મારી અને એને પોતે એને સ્ટેમિના મેચ કર્યો છે. અને સ્ટેમિના મેચ કરીને એની અર્થાત મહેનતના હિસાબે જ આજે ગુજરાતને ફર્સ્ટ નંબરનો ખેલાડીને ગોલ્ડ મેડલ જે આદરણા પેસેન્ટર શાળાને આપ્યું છે, એ ભાઈ એની મહેનત છે. આપણે તો શું છે એને ખાલી બતાવી શકીએ, પણ મહેનત એને પોતે કરી છે, એ પોતે જ ખૂબ સંઘર્ષ કર્યો છે. તાલુકા કક્ષાએ પણ ફર્સ્ટ બેસ્ટ પરફોર્મન્સ હતું, જિલ્લા કક્ષાએ જ્યાં ત્યાં પણ બેસ્ટ પરફોર્મન્સ હતું. બીજા આવીને આજુબાજુ આપણે પૂછે કે ભાઈ સાહેબ કોણ છે, આ કોણ છે, એવું પરફોર્મન્સ જે બીજા બધાને તો એ જે દોડે એટલે જણ કે બંદૂકની ગોળી જે રીતના છૂટી હોય ને, બીજા બધા કેટલા પાછળ રહી જાય, એ આપણે વિડીયોમાં તમે જોઈ લેજો. એનું જે પરફોર્મન્સ ગજબનું આપ્યું છે.
અને પિયુષભાઈ, હું તમને પણ એ સવાલ કરવા માગીશ કે તમે તો પોતે સક્ષમ છો જ કે તમે આ નંબર લાવ્યા, ગુજરાતમાં પ્રથમ ક્રમાંક લાવ્યા છો, તો એ સાથે હું તમારા વ્યાયામ શિક્ષકનું તમને પૂછવા માગીશ કે તમારા ગુરુએ કે તમને કેટલી મહેનત કરાવી, કેટલા થકવાડી દીધા તમને, કે આમ થાકી જાઓ કે આટલી બધી તો હવે મહેનત નહીં થાય, પણ સતત એ મહેનત કરાવતા હશે તમને, એવું મને લાગે છે. તો તમે તમારા ગુરુ વિશે શું કહેવા માગો છો?
હું મારા ગુરુ વિશે એ કહેવા માગું છું કે જ્યારે પણ સવારમાં અને સાંજે બે ટાઈમ મને પ્રેક્ટિસ કરવાનો ખૂબ જ આનંદ કરતા હતા અને સવારમાં 7થી અને વેકેશનમાં પણ મને એવું દોડાવવાનું કહેતા હતા કે તું હવે પ્રેક્ટિસ કર તો તને નેશનલે પણ ભારત ગુજરાતમાં પણ રમવા મળશે અને આવી આવી સ્પર્ધામાં તારું નામ પણ રોશન થશે, જિલ્લાનું, તાલુકાનું અને પણ ગામનું પણ રોશન થશે. એના માટે પણ આવી રીતે પણ બધું થશે.
કે અત્યારે વ્યાયામ શિક્ષકોની ભરતી નથી થઈ રહી, આ તમારા સાહેબ છે પણ એ કાયમી નથી, એક વિષય એ પણ છે. તો તમને ગોલ્ડ મેડલમાં આટલી આમની મહેનત સારી એવી છે એવું લાગે છે, તમે કહો છો એના ઉપરથી, તો તમને શું લાગે છે, આમને કાયમી કરવા જોઈએ?
મને સર પર પૂરો ભરોસો હોય કે એ મને આગળ લઈ જશે અને આગળ પણ આવું જ કરાવશે. અને
અને નહીં, મિતુલભાઈ, હું તો એવું કહું છું, ગુજરાતના દરેક વિદ્યાર્થી કે ખેલાડીઓને વ્યાયામ શિક્ષક એક સ્કૂલમાં જરૂરી છે. કારણ કે અત્યારે તમે જુઓ, બાળક સવારથી સાંજ એક ફોનમાં, બીજું કે એ બધી રીતે જે રમવાની રમતો એ શારીરિક રીતે મજબૂત થવું પડે એ થતું નથી. એ વ્યાયામના શિક્ષક સ્કૂલમાં છે નહીં. એટલે જે વિષયવાળા છે એ તો પોતાના વિષય ઉપર ધ્યાન આપવાના, પણ વ્યાયામનો શિક્ષક એ જરૂરી છે મેદાનની પ્રવૃત્તિઓ માટે, શારીરિક રીતે મજબૂત થાય. તમે સાંભળો, આજે આપણે જોયું કે ભાઈ આ ભાઈ છે એને વ્યાયામના શિક્ષક હતા, એમને ત્યાં હતા, તો એ ભાઈ છેક તાલુકો, જિલ્લામાં કે રાજ્યમાં એ ગોલ્ડ મેડલ આવ્યું છે, એને લઈ જાઓ, એને લાવો, એને કઈ રીતે પ્રેક્ટિસ કરાવી, આ દરેક જો આ રીતના કદાચ વ્યાયામ ટીચર દરેક સ્કૂલમાં જો હોય તો શું છે કે દરેક જિલ્લા કે તાલુકાના કે સ્કૂલના બાળકો છેક આપણે જ્યાં પહોંચવું છે, જે 2036માં મોદી સાહેબનો જે કહેવાનો મતલબ ઓલિમ્પિક રમાડવાનું ગુજરાતમાં છે, તો જો ગુજરાતને મેડલ લાવવો છે, કહેવાનો મતલબ કે ભારતમાં જો મેડલ લાવવો છે, વિદેશની જે છે એમાં ગુજરાતને જો મેડલ લાવવો છે, તો દરેક સ્કૂલમાં પહેલાં વ્યાયામ શિક્ષક જરૂરી છે. કારણ કે પાયામાં જ જો વ્યાયામ શિક્ષક હશે તો જ તમે સમજો કે બાળકને એનું જે સ્કિલ છે, એની જે કૌશલ્ય છે એ બહાર આવશે અને એ કે કહેવાનો મતલબ બીજા કોઈ વિષયવાળા આપી શકશે નહીં. જ્યારે પણ આપણે હજુ કહીએ છીએ કે ગુજરાતને મેડલ તાલુકામાંથી, જિલ્લામાંથી કે ગામડાઓમાંથી બાળકને છેક સ્ટેટ લેવલે કે ઓલ ઇન્ડિયા લેવલે એ વ્યાયામ શિક્ષક નીચેથી લાવશે ત્યારે જ થશે. કે ડાયરેક્ટ ખેલાડી મોટો હોય અને તમે એને ગમે એવું પરફોર્મન્સ આપવાનું કહો તો એ ના આપી શકે. નાનપણથી જ સારું એવું તમે એને શીખવાડ્યું હોય, કૌશલ્ય હોય તો જ એ આગળ જઈ શકે.
સાચી વાત છે. આપણે એમ કહીએ છીએ કે સૌથી મોટામાં મોટો ધનુર્ધારી અર્જુન છે, પણ અર્જુન પણ એમ કહે છે કે મારા ગુરુ દ્રોણાચાર્ય છે ત્યારે હું અત્યારે આટલો સક્ષમ છું. એ રીતે પિયુષભાઈ પણ એવું કહે છે કે અજીતભાઈ સાહેબ મારી પાસે છે અને એ બોલે છે કે ભાઈ મને એટલો વિશ્વાસ છે કે મારા સાહેબ મારી આગળ હોય તો હું હજુ આનાથી પણ આગળ જઈશ.
અમારો જે પિયુષભાઈ છે એ પોતે છોકરો જ એટલું ટેલેન્ટેડ છે, એને કશું કહેવાનું જ નથી. એવું છે કે અમે એને જે દિવસે જોયું ને તે દિવસે જ અમને થઈ ગયું હતું કે ભાઈ ગુજરાતનું જે દિવસે અમારી પેસેન્ટર શાળા આદરિયાણાનું નામ રોશન તો આ વ્યક્તિ જ કરશે. ગઈ સાલ પણ એ ભાઈએ ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ ગયા હતા, પણ ગઈ સાલ એમને શું છે થોડુંક એમને ટેકનિકલી શરીરના પ્રોબ્લેમના હિસાબે ફિનિશ લાઇન ઉપર આવી અને એમને થોડુંક શરીર એમનું પેલું થઈ ગયું હતું, એટલે ગઈ સાલ મેડલ નહોતું આવ્યું. પણ આ સાલ તો અમે નક્કી જ કર્યું હતું, આ સાલ એવી પુષ્કળ મહેનત પણ કરી હતી. આ સાલ તો મેડલ લીધા વગર કીધું પાછું આવવાનું થતું નથી. અને બંને 20 તારીખે ગયા, 21 તારીખે સવારે 7:30 ત્યાં સ્પર્ધા ચાલુ થઈ નડિયાદ. પણ એમાં 4 રાઉન્ડ હતા, ચારે ચાર રાઉન્ડમાં એક પણ રાઉન્ડમાં એમને પહેલા નંબર સિવાય લીધું નથી. એમાં ફાઇનલમાં પણ જોરદાર 7:21માં એ 50 મીટર પૂરું કરી અને રેકોર્ડ બનાવ્યો છે અને અમારી શાળાને, તાલુકાને, જિલ્લાને એ ફર્સ્ટ ગોલ્ડ મેડલ એ આપણે દોડમાં પિયુષભાઈએ અપાયું છે.
પિયુષભાઈએ બધાને ગૌરવ અપાવ્યું છે. આખું ગામ અત્યારે હર્ષની લાગણી અનુભવી રહ્યું છે, કેમ કે દેશ આઝાદ થયો ત્યાં સુધી અત્યાર સુધી આ ગામમાં મેડલ આવ્યું નથી અને પિયુષભાઈએ ગોલ્ડ મેડલ લાવ્યા છે.
નથી.
આ જ્યારે પ્રથમ વખત અહીંયા ગયા હશે તો થોડો ડર લાગે.
હા, જ્યારે જ્યારે મોટી સ્પર્ધા હોય ત્યારે શું ખેલાડીને એક ડરનો માહોલ હોય, પણ આ ભાઈને નવું નહોતું એના માટે, કારણ કે છેલ્લા 2 વર્ષમાં લગભગ સુધી 10એક સ્પર્ધાઓ એ ભાઈ અટેન્ડ કરી ચૂક્યા છે. કારણ કે તાલુકા, જિલ્લા અને ગઈ સાલ પણ એ ડીએલએસમાં પણ પાસ થયેલા છે. જે ડીએલએસમાં જે સરકારની જે અત્યારે ડીએલએસની જે પ્રોસેસ છે એમાં પણ એ પાસ થઈ લીંબડી લાગેલા હતા ગઈ સાલ. અને ત્યાં પણ એમને શું છે થોડીક વ્યવસ્થાના ભાગરૂપે એમને મજા ના આવી, ન કે ડીએલએસમાં પણ લાગી જાય. પણ મને એવું લાગણી છે કે કાલે એમને ગોલ્ડ મેડલ જ્યારે મેળવ્યો ત્યાં એમને જે એકેડેમી દ્વારા જે કોચ હતા એમને મારો સંપર્ક લીધો છે અને કીધું છે કે ભાઈ પિયુષભાઈને તમે હવે એકેડેમીમાં એડમિશન અપાવી દો. તો શું એ એકેડેમીમાં જે ગુજરાતના સારા ખેલાડીઓ તૈયાર થાય એ એકેડેમીમાં તૈયાર થાય છે, તો ઇન્ડિયા લેવલે કે ઓલ ઇન્ડિયા લેવલે જે રમવાનું થાય છે એ એમને એકેડેમી થ્રુ મૂકવાનું હોય છે. તો ત્યાં એમને સારા કોચ અને સારું પેલું મળી રહેશે તો એ ખેલાડી એક દિવસ જે ભારતનું જે નામ રોશન કરશે. ગુજરાતનું તો આજે ગુજરાતનો તો ફર્સ્ટ નંબરનો ખેલાડી બન્યો છે જે દોડમાં, બરોબર, એ એક દિવસ મને એવું લાગે છે કે ભારતનું પણ નામ રોશન કરશે ભારતનું.
તમને એવું લાગે છે ને અમને એવું પણ લાગે છે કે જો આ વ્યાયામ શિક્ષક રહ્યા તો હજુ બીજા પણ ઘણા ગોલ્ડ મેડલ આવશે આદનિયારા ગામમાં, કેમ કે એમની એટલી મહેનત એટલી સારી છે.
અને દરેક જો ગુજરાતના દરેક શાળાઓમાં વ્યાયામ શિક્ષક હશે તો ગુજરાતનું જે સ્પોર્ટ્સનું જે શારીરિક શિક્ષણનું સ્તર છે એ ખૂબ ઊંચું આવશે. એને બાળકોને અત્યારે શું છે કે તમે સમજો કે એક વખત આપણે જોઈએ કે ગમે તે ગણિત, ઇંગ્લિશ કે એનો લેક્ચર ચાલતો હોય, પછી જ્યારે એ રમવા માટે છોડે છે ને તો એ રમવા માટે જે મેદાન ઉપર આવે છે તો એની જે એક આખી અલગ આપણે એમને જોઈએ એમની આંખોમાં એક અલગ મજા હોય છે. જેમ જેલમાંથી છોકરું છૂટ્યું હોય પણ એ એક કલાક, હું એવું કહેવું છું કે દરેક શાળાઓમાં વ્યાયામનો શારીરિક શિક્ષણનો પિરિયડ એક ફરજિયાત હોવો જોઈએ, તો બાળકોનું કે જે આ બધી તકલીફો છે એ બધી દૂર થશે. આ રીતના ગુજરાત પણ આપણે પણ મેડલ આવશે મોટી સ્પર્ધાઓમાં, જે કહેવાનો મતલબ ગુજરાત લેવલે થતી હોય, સ્ટેટ લેવલે થતી હોય કે ત્યાં ગમે ત્યાં આપણે આપણી દાવેદારી કરવી હશે તો એ પાયાના શિક્ષણથી નાનપણથી શિક્ષણને લેવો પડશે, છોકરાને લેવું પડશે, ત્યારે જ જાતું આવશે.
અત્યારે જે આ બધું ચાલી રહ્યું છે વ્યાયામ શિક્ષકોનું, અને એમાં પાછું તમે વ્યાયામ શિક્ષક તરીકે એક વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ અપાવ્યું છે, તો અત્યારે તમે પણ એક જાણીતો ચહેરો બની ગયા છો વ્યાયામ શિક્ષકો માટે. અને તમને અત્યારે કેવી ખુશી વ્યક્ત થાય છે જ્યારે તમારા વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ મળ્યું?
આવો જે ખેલાડી મળે એટલે કોચને પણ એક આનંદ હોય, કારણ કે તમે સમજો કે આપણે જે કોચ બાળક આટલું મજબૂત હતું એને આપણે લઈ ગયા, 2 દિવસ ત્યાં રહ્યા, પણ બાળકનું પરફોર્મન્સ એટલું બધું સારું હતું એટલે એ ખૂબ ગર્વની લાગણી થાય. કારણ કે એ આપણે એકલા માટે નહીં, ગામ માટે, શાળા માટે, તાલુકા માટે, જિલ્લા માટે. જે બાળક, આ બાળકને અત્યારે સુરનગર ડિસ્ટ્રિક્ટનું લેબલ લાગેલું હતું કે ભાઈ સુરનગર જિલ્લાનો ખેલાડી, શાળા અને તાલુકો પછી પણ સુરનગર જિલ્લાનો આખા જિલ્લાનો એની પર મધુલ હતું કે ભાઈ સુરનગર ત્યાં 33 જિલ્લાના બાળકો આવેલા, બરાબર, દરેક જિલ્લાનું પોતાની નામપ્લેટ હતી, પણ એમાં પણ સુરનગર ડિસ્ટ્રિક્ટનું બાળક જે એને ચેસ્ટ ઉપર લાગેલું હતું નામ, એટલે જિલ્લા વતી એને પરફોર્મન્સ આપ્યું, એટલે આખો તાલુકો, જિલ્લો અને મારી શાળા, મારું ગામ, એ બધાએ અમે એક હર્ષની લાગણી અનુભવી છે, કારણ કે એને જિલ્લા માટે પણ એક ગોલ્ડ મેડલ અપાવ્યું છે. ઓછા બાળકો આવા ગણ્યા ગાંઠા 2-3 બાળકો હોય, આ નસીબની વસ્તુ છે. એક વ્યાયામ શિક્ષક તરીકે મને પણ ગર્વની લાગણી છે. મારા જિલ્લાને કાલ અમારા એમએલએ સાહેબે પણ એમના ભાષણમાં કીધેલું કે ભાઈ પિયુષભાઈ જે રાજ્યકક્ષાએ મેડલ લાવ્યા છે એમનો આપણે સુરનગર ડિસ્ટ્રિક્ટ આખું એમનું ઋણી રહેશે.
પિયુષભાઈ, અત્યારે તમને ગોલ્ડ મેડલ મળ્યો, ગામ તો ખુશ છે, પણ તમારા પરિવારમાં કેવો ખુશીનો માહોલ છે?
મારા મિત્રો મને ખૂબ જ કહે છે કે આ વર્ષે કે પહેલો નંબર તો લઈને જ આવવાનો, કે ગઈ વર્ષે હું નહોતો લઈ આવ્યો પણ આ વખતે મને બધા મિત્રો એવું કહેતા હતા કે આ વખતે તો કે ચોક્કસ તું મેડલ લીધા વગર આવજે જ ને આવજે જ. બધા મિત્રો ખૂબ જ મને all the best, all the best કહે છે.
હા, મેડલ મળ્યો.
અત્યારે સ્કૂલ મને મેડલ ભાઈ બધા મિત્રો મને ખૂબ જ ખુશ છે અને અત્યારે અભી હાલ મને કહે છે કે તું મેડલ તો વાહ ખૂબ જ સરસ, કે આવું મેડલ ક્યાંથી લાવી?
ફોટા.
મેડલ મળ્યો પછી તમારા મમ્મી પપ્પાએ તમને શું કીધું?
મમ્મી પપ્પા એમ કહે છે કે ખૂબ જ સરસ, કે આવું ગૌરવની વાત છે કે તને મેડલ બે દો મળ્યા, એક સિલ્વર અને ગોલ્ડન, સિલ્વર અને ગોલ્ડન બે પણ મેડલ મળ્યા છે.
તો અજીતભાઈ, આ ખેડૂત પોથીમાં ખેડૂતોની વાત થાય છે અને તમે બંને ખેડૂત પુત્રો છો, એટલે આપની સાથે વાત કરવામાં મજા આવી.
હા,
હવે
જે આ અત્યારે જે ગુજરાત લેવલે જે સ્પર્ધાઓ થાય છે એ બહુ સારી રીતે સ્પર્ધાઓ તો થઈ રહી છે, બરાબર. હું તો પોતે વ્યાયામ શિક્ષક છું એટલે હું વ્યાયામની જ વાત કરીશ, બરાબર. પણ આ રીતે એમ કે બાળકોને જે નીચે તાલુકાથી ગામડેથી સ્કૂલના બાળકો આ રીતના શિક્ષકો જો વ્યાયામ શિક્ષક કાયમી હશે તો કહેવાનું તો 15-15 વર્ષથી ભરતી નથી, એટલા હિસાબે જે ગુજરાતનું જે વ્યાયામનું જે સ્થિતિ છે એ ડામાડોળ હતી. પણ આ રીતના જ જો ગામડેથી બાળકને તૈયાર કરીને જે ટેલેન્ટ છે એ ગામડાના બાળકોમાં પડેલું, તાકાત, શારીરિક શિક્ષણની જે તાકાત છે એ ગામડાના બાળકોમાં. તો શું છે કે દરેક સ્કૂલમાં જો વ્યાયામ શિક્ષક હશે તો આ રીતના ગુજરાતને ગામડે ગામડેથી આવી રીતના સારા ખેલાડીઓ મળશે, બરાબર. તો તમારા માધ્યમથી, ખેડૂત પોથીના માધ્યમથી આપણે એટલું જ કહેવા માગીએ છીએ કે એક વ્યાયામ શિક્ષક દરેક સ્કૂલમાં હશે તો ત્યાંથી બાળક નાનપણથી તૈયાર થઈને આવશે તો ચોક્કસથી ગુજરાતના, હું એમ કહું છું એક પિયુષ છે આજે, તો ગુજરાતના એવા ઘણા બધા ખેલાડીઓ હશે કે જે ગોલ્ડ મેડલ લાવતા હશે બારે સ્ટેટ લેવલેથી, કે એક દિવસ ઓલિમ્પિકમાં પણ જે આપણી ગુજરાતની દાવેદારી કરીને ત્યાંથી મેડલ આપણે લાવશું, પણ એ પાયાથી મજબૂત હશે તો.
પિયુષભાઈ અને અજીતભાઈ સાથે ગુરુ શિષ્યની જોડી સાથે પિયુષભાઈના પપ્પા પણ આપણી સાથે છે, તો આપણે એ બે પ્રશ્નો એમને પણ કરીએ. તો પિયુષભાઈના પપ્પાને એટલું પૂછવું છે કે તમને અત્યારે કેવો ગૌરવ થઈ રહ્યો છે, તમારો દીકરો ગોલ્ડ મેડલ લાવ્યો છે?
છે એ પોતે ખેડૂત વર્ગમાંથી આવે છે, પણ તોય એ કે આટલું બધું અજીતભાઈ મારું છોકરું મને ખ્યાલ જ નહોતો એમ કે જે રાજ્ય કક્ષાએ જઈને ગોલ્ડ મેડલ અપાયું એ ગામ માટે પણ સારી વાત છે. એ હકારાત્મક બહુ જ 2 દિવસથી એટલા બધા ખુશ છે. કાલે અમે ત્યાં હતા ત્યારે મને 4 વખત ફોન આવ્યા છે કે અજીતભાઈ શું થયું, શું થયું? મેં તો કોઈ ચિંતા ના કરશો, તમે સૂઈ જાઓ, તમારું છોકરું ગોલ્ડ મેડલ લીધા વગર આવવાનું નથી. કારણ કે અમને તો ખ્યાલ જ હતો કે એનું પરફોર્મન્સ જ એટલું બધું જોરદાર હતું, તો ચિંતાવાળા એમ. અને એમ કે એમની એવી ઈચ્છા છે એક દિવસ કે આજે ગુજરાતમાં જે રીતના ગોલ્ડ મેડલ અપાયું છે, એક દિવસ જે રાષ્ટ્રીય રમતો થાય એમાં ગુજરાતની દાવેદારી કરી અને ભારતમાંથી જે નેશનલાઇઝ એમ નેશનલમાં જઈ અને ત્યાંથી મેડલ લાવે ગુજરાત માટે, એવી પિયુષભાઈની પણ ઈચ્છા છે અને એમના ફાધરની પણ ઈચ્છા છે.
તો આજે આપણે ગુરુ શિષ્યની જોડી નંબર 1 જે અત્યારે ગુજરાતમાં પ્રસિદ્ધ થઈ ચૂકી છે, તો એમની સાથે આપણે મુલાકાત કરી અને જાણ્યું એમના વિશે અને વ્યાયામ શિક્ષકની કેટલી જરૂર છે શાળામાં એના વિશે પણ આપણે જાણ્યું. અને પિયુષભાઈને જે મહેનત કરી છે એ બદલ તો એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે KhedutPothi દ્વારા અજીતભાઈ અને પિયુષભાઈ બંનેને. તો અજીતભાઈ, એક પ્રશ્ન એ પણ થાય છે કે વ્યાયામના શિક્ષક અત્યારે તમે કેટલા 2 વર્ષથી ફરજ નિભાવો છો શ્રી પેસેન્ટર શાળામાં, તો એ પહેલાં કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો ખેલ મહાકુંભમાં અને તમે વ્યાયામના શિક્ષક તરીકે આવ્યા તો પછી કેટલા લોકોએ ભાગ લીધો?
સ્કૂલની જે ગેમ થઈ છે એમાંથી માંડી અને છેક રાજ્ય કક્ષા સુધીની જે સફર થઈ એમાં અમારા 75થી 80 બાળકોએ ભાગ લીધો આદરિયાણા પેસેન્ટર.
પહેલાં કેટલા બાળકો લીધું હતું?
હા, અને આજથી વર્ષ 2 વર્ષ પહેલાં શું છે કે વ્યાયામના શિક્ષક અહીં નહોતા, એટલે અહીંના જે શિક્ષકો હોય એ એમના વિષયોમાં એ મશગુલ હોય તો શું છે કે એ બહુ આ વિષય ઉપર ધ્યાન આપી શકતા નહોતા. પણ જ્યારથી એક સ્કૂલને પોતાના વ્યાયામ શિક્ષક મળે પછી શું છે, વ્યાયામ શિક્ષકને પોતે એની જવાબદારી હોય કે ભાઈ બાળકોને કઈ રીતના મેદાન ઉપર લાવીને શારીરિક પ્રવૃત્તિઓ કરાવી, કસરતો કરાવીએ કે જે તાલુકા જિલ્લાની જે સ્પર્ધાઓ થતી હોય રાજ્ય કક્ષાની એમાં આપણે એમને ભાગ લેવડાવીએ. મોટી સંખ્યામાં ખેલ મહાકુંભ સરકાર દ્વારા પ્રેરિત અત્યારે જે ખેલ મહાકુંભ થાય છે, બરોબર, ગુજરાત સરકાર દ્વારા, એ એક બહુ સારી બાબત છે. એમાં બધાએ સ્કૂલ લેવલથી નાના નાના સેન્ટરથી એ આપણે એમાં ભાગ લેવા બાળકો જાય છે. તો એ એના હિસાબે જ અમે હાલ 70 બાળકોએ ભાગ લીધો તો 70 તાલુકા કક્ષાએ લગભગ સુધી 15માં અમારે ફર્સ્ટ નંબર રહેલો છે આદરણીય પેસેન્ટર શાળાનો. જિલ્લા લેવલે પણ 10એક ફર્સ્ટ ગોલ્ડ મેડલ અમને જિલ્લા લેવલે પણ મળ્યા છે. પછી જે રાજ્ય કક્ષાની આપણે વાત કરીએ તો રાજ્ય કક્ષાએ જે નડિયાદ આ 20 અને 21 તારીખે જે રમાણો એમાં અમારા બાળકોમાં 2 બાળકો હતા, એક પિયુષ બરોબર અને એક રાકેશ, દિવ્યાંશ રાકેશભાઈ. આ બે એમાં એ ભાઈ પોતે 30 મીટરમાં હતા અને આ પોતે 50 મીટરમાં હતા. અને એના સિવાય પિયુષ એક બીજી ગેમમાં પણ હતો જે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, એમાં એમને પણ સિલ્વર મેડલ મળ્યો છે. એટલે ઓલ 2 મેડલ અમારી સ્કૂલને મળ્યા છે. અને રાકેશભાઈના જે દીકરા હતા એ 30 દિવ્યાંશ જે છે એ ભાઈ પોતે 30 મીટરમાં 1થી 8માં એ આવ્યા હતા, પણ જે ફાઇનલ રાઉન્ડમાં એ ના આવ્યા, પણ 2 મેડલ સિલ્વર અને ગોલ્ડ એ એમને મળ્યો છે. સ્કૂલની ઇનામની વાત કરીએ તો દરેક ખેલ મહાકુંભમાં લગભગ 80થી 90 હજાર રૂપિયા, આ આમાં રાજ્ય કક્ષાનું ઇનામ જોડીએ તો સ્કૂલને 1 લાખ રૂપિયાનું ઇનામ અમને મળવાપાત્ર છે. એ અમે વેટિંગ છે, એ મળી જાય છે. 1 લાખ રૂપિયાનું ઇનામ અમારી આદરણીય પેસેન્ટર શાળાને બાળકો થકી જે ઇનામ છે એ મળ્યા છે. સરકારની એક હોય જ છે, પોલિસી જ હોય છે કે એ પોતે ઇનામ છે એ પોતાના કહેવાનો મતલબ કે જે ખેલાડી હોય એના ખાતામાં જ આપે છે ડાયરેક્ટ, પણ એ સ્કૂલના બાળકોને મળવાપાત્ર છે, એ મળ્યું છે, એ સારી વાત છે. એના હિસાબે શું પ્રોત્સાહન ઇનામો આપે છે તો બાળકને એક રસ રહે છે કે હાલ ફેર પિયુષને ગોલ્ડ મેડલ મળ્યું છે તો બીજું બાળક એનાથી પ્રેરિત થાય છે કે ભાઈ હું પણ કાલે આ રીતના મેડલ ગામ માટે કે દેશ માટે પણ, એટલે એક પ્રેરણા મળે છે. મેડલ ઇનામો મળવાથી એક બાળકને પ્રેરણા મળે છે, એ ચોક્કસ વાત છે.
અને તમારા નેતૃત્વ હેઠળ એક ગોલ્ડ મેડલ આવ્યું છે, જે પિયુષભાઈએ તમારું સપનું સાકાર કર્યું છે. તો મતલબ કે હવે તમારી જવાબદારી વધી જાય છે. હવે ગામ તમારી સાથે આશા જોડી લે છે કે ભાઈ સરકાર ગોલ્ડ મેડલ લાવશે, અજીતભાઈ સરકાર. તો એના વિશે તમે શું?
ના, બસ એ બીજા છોકરાઓમાં ટેલેન્ટ હોય જ છે. ખાલી શું છે, મારું જે ગામ છે એ આદરિયાણા, એ ગામમાં જ એટલું બધું એનું પાણી જેવું છે પહેલેથી એમ જ્યારનું, પણ ખાલી એને મેદાન સુધી લઈ જવાનું છે. હમ જે ગામ છે ને, હું પણ પોતે આદરિયાણાનો વતની છું, જે ખેલાડી છે એ પણ આદરિયાણાના છે, પણ આ ગામનું પાણી જેટલું મજબૂત છે, ખાલી એને મેદાન સુધી લઈ જવાનું છે, પછી એ મેડલ સુધી તો એ થઈ જ જાય છે.
પણ તમે કહો છો કે પાણી એવું છે, મેદાન સુધી લઈ જવાની જરૂર છે, તો હવે તમારી ફરજ બને છે કે તમે હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને મેદાન સુધી લઈ જશો.
હા છે. હા હા, જો બધા એવું કહેતા હોય છે, પણ એ આદરણા ગામમાં, મારા આદરણા ગામની જો વાત કરું તો મારી શાળામાં આદરણા ગામે પોતે જ ભેગા થઈ અને સ્કૂલને એક 1.5 વીઘા, બધા કહેતા હોય છે અમારે મેદાન નથી, 1.5 વીઘાનું મેદાન જે છે એ પોતે અમારા ગામમાં છે, કમ્પાઉન્ડ વોલ સાથે, બરાબર. અમારે બીજી કોઈ પણ તકલીફ નથી. અમારા ગામના આગેવાન કક્ષાના જે માણસો છે, બરાબર, 3-4, એ પોતે જ આ જે પિયુષને એમને જિલ્લા કક્ષાએ જે રમવા જવાનું હતું એમાં રાધે ગ્રુપના અમારા જે મેનેજર સાહેબ છે એમને જે જર્સી, જે ટી શર્ટો હોય છે 30, જે શંકરભાઈ મુખી, એ દરેક વસ્તુ અમારે કહેવાનો મતલબ કે કોઈ પણ વસ્તુની સ્પોર્ટ્સના સાધનોની જરૂર હોય, ગમે ત્યારે કોઈ પણ વસ્તુની જે માણસો છે અમારા ગામના, જે હા, જે એ દરેક અજીતભાઈ સ્કૂલમાં જ્યારે પણ એમ કે વ્યાયામ વિશે કે મેદાનમાં કોઈ પણ જાતની તકલીફ હોય તો એ આપણને એની ટાઈમ ઊભા હોય છે. એટલે ગામ પોતે સારું છે, મેદાનો સારા છે અને આ રીતના પિયુષભાઈ જેવા જો ખેલાડીઓ મળશે તો અમે ચોક્કસ દર સાલ ખેલ મહાકુંભમાં આ રીતે જ મેડલ લાવશું. અને બહુ ગામનું છોકરું હોય કે સ્કૂલનું છોકરું હોય, આ રીતના મેડલ લાવે એટલે એક હર્ષની લાગણી હોય, આપણી મહેનત એમ કે હા એક સાર્થક થઈ જાય છે.
ત્યાં કેટલાય લોકો છે જે તમને અંદરથી કહેતા હશે કે કોઈ મદદની જરૂર હોય તો અમને કહેજો, કેમ કે એમને પણ ગર્વ છે કે ગોલ્ડ મેડલ હવે ગામમાં આવ્યું છે, તો એની પણ સંખ્યા વધી જશે લોકોની પણ, જે તમને મદદ માટે આગળ આવશે.
હા કે હા હા હા, અપેક્ષાઓ હોય થઈ જાય કે વાલીઓને એવું હોય કે ભાઈ અમારો પણ બાળક આ રીતના આમ આગળ જાય. અત્યારે શું છે, દરેક ભણવા સાથે સાથે શારીરિક શિક્ષણનું પણ વધારે અત્યારે દરેક વાલીઓ ત્યાં આપણે જોયેલા, અમે જ્યાં તમને વાત કરું ને કે જ્યાં નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં તમે નહીં માનો કે ત્યાં રાજ્ય લેવલની જ્યાં સ્પર્ધા થઈ એમાં મિતુલભાઈ મોટી મોટી આપણે તમે એમ જુઓ કે અમુક જે મોટા ઘરના છોકરા હોય જે ગાડી સિવાય ઉતરે નહીં એવા માણસોના વાલી અહીંયા રાત રોકાઈ અને ત્યાં વેટિંગ કરીને બેઠેલા, એમનું છોકરું દોડતું હતું, બોલો. એટલે અત્યારે શારીરિક શિક્ષણ પાછળ એ એટલા બધા એમને હવે બીજા વિષયથી એમને શારીરિક શિક્ષણ પ્રત્યે જવું છે, એમ કે ભાઈ એને ખબર છે એમને પૈસા ગણાય છે, પણ શારીરિક રીતે મજબૂત, એને બીજું જીવનમાં કોઈ તકલીફ ના પડે તો મેદાન સિવાય હવે છોકરું એ બીજી કોઈ પ્રવૃત્તિમાં હશે તો પાછળની જિંદગીમાં બહુ તકલીફ પડશે. જો એમને શારીરિક રીતે મજબૂત થવું છે તો મેદાનનો સહારો લેવો જ પડશે. બાળકને ફોનથી છોડાવવો છે તો એ અત્યારે શું થઈ ગયું છે કે બાળકો મેદાન ઉપર રમતા નથી, એના હિસાબે આ બધી તકલીફો થાય છે.
મોબાઈલનું દૂષણ વધી ગયું છે.
હા, એટલે મેદાન ઉપર જવું જ પડશે ફરજિયાત બાળકોને, અને એ શારીરિક રીતે મજબૂત કે ગુજરાતને કે ભારતને આ રીતના બાળકો જ્યારે મેદાનમાં રમતા થશે ત્યારે જ એ સારા ખેલાડી બનશે, એ સિવાય શક્ય જ નથી.
તો બસ દર્શક મિત્રો, અત્યારે હવે આપણે આગળ મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.